ગાંધીનગરના માણસા તાલુકાના હરણામુડા ગામે કેમિકલયુક્ત પાણી છોડવા માટે કંપનીના માલિકો હવે જાણે કે બેફામ બની ગયા છે ગાંધીનગરના માણસા તાલુકામાં આવેલ હરણા હોડા ગ્રામ્ય તળાવમાં જીપીસીબી રહે કેમિકલ માફિયાઓ કેમિકલયુક્ત પાણી છોડવાને કારણે માછલીઓના મોત થયા છે વરસાદનો લાભ લઈ ગુજારીયા જીઆઈડીસીમાં ચાલતા ગેરકાયદેસર કેમિકલ માફિયાઓ ગમે ત્યાં ઘન અને પ્રવાહી કેમિકલ ઠાલવી જાય છે તો ગાંધીનગરના માણસા તાલુકામાં આવેલ હરણા હોડા ગ્રામ્ય તળાવમાં કેમિકલ ફેક્ટરીના માલિકો દ્વારા કેમિકલયુક્ત પાણી તળાવમાં છોડવામાં આવતા તળાવમાં રહેલી હજારો માછલી દીકરીઓના મોત થયા છે આવી સ્થિતિ જિલ્લાના માણસા તાલુકાના હરણાહોડા ગામના તળાવની બનવા પામી છે તો તળાવમાં કેમિકલ પાણી છોડવામાં આવતા માછલા સહિતના જળચર પ્રાણીઓના મોતને લઈ કેમિકલનો નિકાલ કરતી ફેક્ટરી માલિક સામે પગલા લેવા માટે સ્થાનિકોમાં માંગ ઉઠી છે પર્યાવરણ બચાવો બચાવો કેમિકલ હટાવો તળાવ બચાવો નમસ્તે હું મનસી ચાવડા હરણાહોડા ગામનો વતની છું અહીંયા સૌ અમે હણાવડા ગામના રહીશો ભેગા થયા છીએ વર્ષોથી અમારા નાનપણથી લે અત્યાર સુધી અમે આ તળાવની અંદર રમતા આવ્યા છીએ આ તળાવનો ઉપયોગ કરતા આવ્યા છીએ અમારા ગામનું આ તળાવ છે આપ જોઈ રહ્યા છો આ અમારા તળાવની અંદર આટલા વર્ષો સુધી અમારું બાળપણ ગયું છે અમારી જવાની ગઈ છે અને આજે કોઈ અસામાજિક તત્વો દ્વારા એની અંદર કેમિકલ જેવા પદાર્થ નાખી માછલીઓ તળાવમાં રહેનારા જીવજંતુઓ અને તળાવનો ઉપયોગ કરનારી ગાયો આ બધાને નુકસાન પહોંચે એવું કેમિકલ નાખી એમણે આ તળાવને પ્રદૂષિત કર્યું છે તળાવને નહીં પણ ટૂંક શબ્દોમાં કહું તો આખા હરણાવડા ગામની અસ્મિતાને પ્રદૂષિત કરી છે બાજુમાં ખેડૂતો એ પોતાના ખેતી અર્થે જે સિંચાઈ માટે પાણીનો ઉપયોગ કરે છે એ પાણી પણ આ તળાવનું છે એટલે એ કેમિકલના કારણે સિંચાઈમાં પણ એ કેમિકલયુક્ત પાણી જઈ રહ્યું છે જેના કારણે આવનારા પાકો ઘઉં બાજરી એની અંદર પણ કેમિકલ યુક્ત પદાર્થો મળી રહ્યા છે માટે અમે સૌ હણાવડા ગામના લોકો આ કેમિકલ પદાર્થ નાખવાળા અસામાજિક તત્વોના ઉપર સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કાયદેસર કાર્યવાહી કરે એમને છોડા નહીં કોઈપણ ચમરબંધી હોય એને છોડવામાં ન આવે અને પ્રદૂષણ બચાવવા માટે પ્રદૂષણ હટાવવા માટે પર્યાવરણને બચાવવા માટે અમે સૌ અહીંયા ભેગા થયા છીએ ત્યારે સરકારશ્રી અમારી વાત સાંભળશે એવી અપેક્ષા સાથે